ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. બની રહ્યો છે મહાસંયોગ. સ્વયં માંગ મેલડીએ આપી દીધા છે આશીર્વાદ. આવનાર સમયમાં આ રાશિઓ બનવા જઈ રહી છે કરોડપતિ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે પ્રવાસની સ્થિતિ સુખદ અને લાભદાયક રહેશે. કામના સંબંધમાં તમારા પર જવાબદારીઓનો બોજ વધી શકે છે. તમારા ગુસ્સાને સંપૂર્ણ નિયંત્રણમાં રાખો. જો ગુસ્સાને કાબૂમાં ન રાખવામાં આવે તો પ્રિયજનો વચ્ચે અંતર આવી શકે છે. ઝઘડાઓથી તમને ફાયદો નહીં થાય, બલકે તમારી પરેશાનીઓ વધશે. જીવનસાથીની મદદથી મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર આવશો. તમને નવી નોકરી અથવા પ્રોજેક્ટ મળી શકે છે. પરિવારના કામમાં વ્યસ્ત રહેશો. પરિવારની ખુશી માટે શક્ય તમામ પ્રયાસ કરશે. હાલના સમયે તમારે ધીરજ રાખવી પડશે. ઘર અને ઓફિસમાં તમારી ગતિવિધિઓને નિયંત્રિત કરો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે મનોરંજનની બાબત તમારા મન પર હાવી રહેશે. બહાર નીકળો અને તમારા મિત્રો અને પરિવાર સાથે કંઈક ખાસ કરો. નોકરી ધંધાના સ્થળે પણ સાથી કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીઓના અસહકારભર્યા વર્તનને કારણે માનસિક નિરાશા ઊભી થઈ શકે છે. સંતાનોના સંબંધમાં સમસ્યા રહેશે. વિરોધીઓ સાથે વાદવિવાદમાં ઉતરવું સારું નથી. હાલના સમયે તમે તમારા બધા કામને બાજુ પર રાખીને મજા કરશો. હાલના સમયે તમારે એવા લોકો સાથે સંગત કરવાનું ટાળવું જોઈએ જે તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. કામના કારણે તણાવ વધશે. તમને નવી નોકરી અથવા પ્રોજેક્ટ મળી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો તમારા પ્રેમ સંબંધો અનુકૂળ રહેશે. હાલના સમયે રોકાણ શુભ રહેશે. ઘરેલું બાબતોમાં તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. તમારી તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. તમે તમારી સામાજિક પ્રતિષ્ઠા વધારવાનો પ્રયાસ કરશો. મનમાં શાંતિ રહેશે. તમારી આસપાસના કેટલાક લોકો તમને તણાવમાંથી બહાર આવવામાં મદદ કરી શકે છે. આ સમયે તમારે કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. વિવાહિત જીવન સામાન્ય રીતે સારું રહેશે. નવી નોકરી મેળવવામાં મદદ મળશે. તમારો સમય સારો રહેશે. તમે પૈસા કમાઈ શકશો. ઘરેલું સંબંધોમાં તણાવ વધી શકે છે. હેરાનગતિ ટાળવા માટે શાંત રહો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તૈયાર થઈને કોઈ પણ કાર્યને તરત જ શરૂ કરતા પહેલા તેને તર્કની કસોટી પર ગંભીરતાથી ચકાસવું વધુ સારું રહેશે. સંતાન પક્ષ તરફથી સહકારનો અભાવ રહેશે. પૈતૃક સંપત્તિમાં વિવાદ થશે. તમે જે પણ સ્પર્ધામાં પ્રવેશ કરો છો, તમારી સ્પર્ધાત્મક પ્રકૃતિ તમને જીતવામાં મદદ કરશે. જો તમે કંઈક ગડબડ કરો છો, તો કાર્યક્ષમતામાં નુકસાન થઈ શકે છે. વ્યવસાયિક યાત્રાઓ વધુ થશે. હાલના સમયે તમે તમારી અત્યાર સુધીની તમામ સફળતાઓ વિશે વિચારશો. હાલના સમયે તમે જે પુસ્તક વાંચશો તેનાથી તમને જ્ઞાન મળશે. હાલના સમયે તમે તમારા રોમેન્ટિક જીવનમાં કંઈક મેળવવાની આશા રાખી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો શરૂઆતમાં થોડી અડચણો આવી શકે છે. સામાજિક મેળાવડો તમને વ્યસ્ત રાખશે. હાલના સમયે તમને નાણાકીય આયોજનમાં લાભ મળશે. પાડોશીથી તણાવ થઈ શકે છે. હાલના સમયે વિદ્યાર્થીઓનું મન તેમના મિત્રો સાથે મોજ મસ્તી કરવા પુસ્તકોથી દૂર જશે. જેઓ દિવસ રાત મહેનત કરતા હતા તેઓ થોડો આરામ કરી શકે છે. તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળી શકે છે. સારા મિત્રોનો સહયોગ મનને પ્રસન્ન કરશે. મન કામમાં વ્યસ્ત રહેશે. સાંસ્કૃતિક પ્રોજેક્ટ પર ધ્યાન આપવાની જરૂર છે. તમે વર્તનથી બધું મેળવી શકો છો. પહેલાથી ચાલી રહેલી સમસ્યાઓ દૂર થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા કાર્યો અધૂરા રહી શકે છે. કોઈ કારણસર ખર્ચ પણ વધુ થશે. જો તમે જૂની વસ્તુઓને ગૂંચશો તો તમને સારા પરિણામો મળશે નહીં. તે જ સમયે જો તમે એકબીજા પર શંકા કરો છો તો પણ પરિણામ સારું નહીં આવે. આવી સ્થિતિમાં આ બંને પરિસ્થિતિઓને ટાળવી જોઈએ. લાંબા સમયથી ચાલી રહેલા વિવાદોનો હાલના સમયે ઉકેલ આવી શકે છે. નવી જવાબદારી મળશે. વિરોધીઓ ખુલ્લેઆમ તમારો વિરોધ કરશે. આવકના નવા સ્ત્રોત બનશે. નવા મિત્રો બનશે. હાલના સમયે કરેલી મહેનતનું અસંતોષકારક પરિણામ મળશે, જેના કારણે મનમાં અપરાધભાવ રહેશે. વિચાર્યા વગર લીધેલા ઘનશ્યોને કારણે ગેરસમજ ઊભી ન થાય તેનું ધ્યાન રાખવું.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. વધુ મેળવવાનો પ્રયાસ કરો, તે પણ ગુમાવવાનું ટાળો. ખર્ચ વધુ થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાની તક મળશે. જીવનસાથીની સલાહ પર પણ ધ્યાન આપવું યોગ્ય રહેશે, જેનાથી કામ સરળ બનશે. આ સમયે તમે કોઈ પણ મુશ્કેલી વિના કામ કરી શકશો. તમારું સમર્પિત હૃદય અને બહાદુરીની ભાવના તમારા જીવનસાથીને ખુશી આપી શકે છે. તમારી રસપ્રદ રચનાત્મકતા હાલના સમયે ઘરનું વાતાવરણ ખુશનુમા બનાવશે. કામના સંબંધમાં તમારા પર જવાબદારીઓનો બોજ વધી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો કોઈ છુપો શત્રુ તમને ખોટો સાબિત કરવાનો ભરપૂર પ્રયાસ કરશે. તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે વિચારોની મક્કમતા સાથે ધ્યાનથી કામ કરશો. આર્થિક વિષયોને વ્યવસ્થિત રીતે ગોઠવી શકશો. તમારી કલાત્મક ભાવનામાં વધારો કરી શકશો. હાલના સમયે માનસિક શાંતિ રહેશે. હાલના સમયે તમારો આંતરિક અવાજ તમારો સાચો સાથી બનશે. ભાગીદારીથી દૂર રહો અને વેપાર વગેરેમાં ભાગીદારી ના કરો. હાલના સમયે રોકાણ કરવાથી પણ બચવું જોઈએ. તારો હમદમ તમને યાદ કરતો રહેશે. તેણીને કેટલાક સુંદર આશ્ચર્ય આપવાનું આયોજન કરો. ધન રાશિની વાત કરીએ તો તમારા ગુસ્સા અને ચીડ પર નિયંત્રણ રાખો. શરીર થાક અને આળસ અનુભવશે. સંતાન અંગે ચિંતા રહેશે. જૂની લોન ચૂકવવા માટે ઉતાવળ થઈ શકે છે. તમારું મન દાન અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. હાલના સમયે તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી રોમેન્ટિક પળોને યાદ કરવામાં વ્યસ્ત રહેશો. તમારું સામાજિક જીવન શ્રેષ્ઠ છે. આતિથ્યનું વિસ્તરણ કરવું અને પ્રાપ્ત કરવું એ એવી વસ્તુ છે જે તમે પૂરા દિલથી કરો છો અને આનંદ કરો છો. હાલના સમયે તમારા સ્વભાવમાં કઠોરતા રહી શકે છે. બીજાના ભલા માટે તેઓ પોતાનું નુકસાન કરશે. ભાગીદારી સમાપ્ત થવાની સંભાવના છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે કામ અને ઘર પર દબાણ તમને થોડા ટૂંકા સ્વભાવનું બનાવી શકે છે. તમે જે કારકિર્દીની વિચારણા કરી રહ્યા છો તેના વિશે સલાહ માટે તમારા મિત્રોને પૂછવામાં અચકાશો નહીં. તેઓ હૃદયમાં તમારા શ્રેષ્ઠ હિત ધરાવે છે અને તમને સારી સલાહ આપશે.
તમારે આ બાબતે તમારા મિત્રની સલાહ લેવી જોઈએ. આનાથી તમને અંતે ફાયદો જ થશે. વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. નિરર્થક રીતે અન્ય લોકો સાથે ફસાઈ જશો નહીં. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, પરંતુ પાણીની જેમ પૈસાનો સતત પ્રવાહ તમારી યોજનાઓમાં અવરોધ પેદા કરી શકે છે. મિત્રો સાથે પ્રવાસની મજા આવશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલનો સમય ભગવાનના સ્મરણમાં પસાર થશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો. નોકરી ધંધામાં અનુકૂળ સ્થિતિ રહેશે. હાલના સમયે તમારા દરેક કામ સરળતાથી પૂર્ણ થશે. માન સન્માન મળશે. કોઈ કામ વિશે વિચારીને જલ્દી નિર્ણય લેશો. પરિવારના સભ્યો સાથે પરસ્પર મનભેદ ન વધે તેનું ધ્યાન રાખો. કાર્યમાં સફળતા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. સ્થળાંતર માટે હાલનો સમય પ્રતિકૂળ છે. તમારા જીવનધોરણમાં ફેરફાર થવાની સંભાવના છે. શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થશે. વ્યવસાયિક કાર્યમાં સારો લાભ થવાની સંભાવના છે. પાણીથી દૂર રાખો. અધૂરી ઊંઘને કારણે માનસિક બેચેની રહેશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની ખાતરી છે. હાલના સમયે તમારા દ્રષ્ટિકોણમાં એક નવું પરિમાણ ઉમેરાશે અથવા તમે અજાણ્યા વ્યક્તિના દ્રષ્ટિકોણથી ખૂબ પ્રભાવિત થશો. પરિવારના સભ્યોમાં ખુશીનું વાતાવરણ રહેશે. હાલના સમયે કોઈ નવું કામ શરૂ કરવું ફાયદાકારક નથી. ધંધાકીય કામથી બહાર જઈ શકો છો. આત્મવિશ્વાસમાં વધારો થશે. આસપાસના બગડેલા કામને સુધારવાનો પ્રયાસ કરશો. તમારા જીવનસાથીના કારણે તમારે અનિચ્છાએ બહાર જવું પડી શકે છે, જે પાછળથી તમારી હેરાનગતિનું કારણ બનશે. હાલના સમયે તમે કોઈને દિલ તૂટવાથી બચાવી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.